આજના સમયમાં દરેક તહેવારો ઇકો ફ્રેન્ડલી બન્યા છે, ત્યારે હોળીના તહેવારોમાં વૈદિક હોળીનું ચલણ વધ્યું છે, જેના કારણે લાકડાના વેચાણમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. વૈદિક હોળીના કારણે પર્યાવરણના જતનની સાથે ધાર્મિક મહત્વ પણ જળવાઈ રહે છે. હોળીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં અનોખું ધાર્મિક મહત્વ ધરાવે છે. હોળીનો તહેવાર ફાગણ મહિનામાં આવતો તહેવાર છે. આ સમય દરમિયાન શિયાળો પૂર્ણતાના આરે અને ઉનાળા ઋતુની શરૂઆત થતી હોય છે. આ સમય દરમિયાન લોકોને અનેક બીમારીઓ થતી હોય છે, ત્યારે હોળી પ્રગટાવવાથી વાતાવરણમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થાય છે અને વાતાવરણ શુદ્ધ બને છે. ત્યારે હવે ભરૂચમાં વૈદિક હોળીનું મહત્વ વધ્યું છે. ઠેર ઠેર ગાયના છાણમાંથી બનાવેલી ગોબર સ્ટીકની હોળી પ્રગટાવવામાં આવે છે. ભરૂચના જેબી મોદી પાર્ક નજીક પાંજરાપોળ આવેલી છે. આ પાંજરાપોળમાં 500થી વધુ ગૌવંશ રાખવામાં આવ્યા છે. ત્યાં ગાયના છાણાનું હોળીના તહેવાર દરમિયાન વેચાણ વધ્યું છે. આ ઉપરાંત પાંજરાપોળને તાજેતરમાં જ ગાયના છાણમાંથી ગૌસ્ટિક બનાવવાનું મશીન પણ દાનમાં આપવામાં આવ્યું છે, જેમાંથી ગૌસ્ટિક બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ તરફ ભરૂચના સચ ચેતના પર્યાવરણ સંગઠન દ્વારા પણ હોળીના પર્વ પર 25 ટન જેટલી ગોબર સ્ટીકનું વેચાણ કરવામાં આવ્યું છે. ત્યારે ઠેર ઠેર વૈદિક હોળી પ્રજ્વલિત કરવામાં આવશે.
ફાગણ સુદ પૂનમ એટલે હોલિકા દહનનો ઉત્સવ. ભારતીય સંસ્કાર અને સંસ્કૃતિમાં હોલિકાનું ખૂબ મહત્ત્વ છે અને હોલિકા દહન ફાગણ સુદ પૂનમે સાંજે પ્રગટાવવામાં આવે છે. એમાં મહદઅંશે વર્ષોથી લાકડાનો વપરાશ કરવામાં આવતો હોય છે, જેના પરિણામે છેલ્લા ઘણા વર્ષોથી લાકડાનો વપરાશ દિન પ્રતિદિન ઝાડોની કટાઈ થાય છે અને એને કારણે પર્યાવરણને નુકસાન પહોંચે છે, પ્રદૂષણમાં વધારો થાય છે. ત્યારે તેવા સંજોગોમાં એક ઇકો ફ્રેન્ડલી હોલિકા માટે ગાય માતાના છાણા દ્વારા હોલિકા દહનનું પ્રગટ કરવામાં આવે તો તેને કારણે પર્યાવરણને પણ મદદ થાય અને જે ગૌ માતા છે, આવા ગૌશાળા પાંજરાપોળો છે, એ આત્મનિર્ભર પણ બને. એ બંને હેતુ માટે ભરૂચ પાંજરાપોળ છેલ્લા 3-4 વર્ષથી આ છાણા બનાવીને ડિસ્ટ્રીબ્યુટ કરે છે કે જેને પરિણામે ખૂબ સારો રિસ્પોન્સ પ્રજામાંથી મળ્યો છે.
વૈદિક હોળીનું ચલણ વધતા તેની સીધી અસર લાકડાના વેચાણ પર જોવા મળી રહી છે. ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળીએ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળીએ ઇકો ફ્રેન્ડલી કલર સાથે લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ તેમજ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા 4થી 5 વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવો ગત વર્ષ જેટલા છે, પણ વેચાણ ઘટ્યું છે.
બીજો, અત્યારે વૈદિક હોળીનો પ્રવાહ ચાલુ છે તો એ લાકડાની જરૂર પડે જ છે, કારણ કે સૌ પહેલાં હોળીમાં લાકડાનો જ ઉપયોગ થતો હતો અને હોળી લાકડાની સળગાવે છે તે 5-6 કલાક ચાલે છે. વૈદિક હોળી 1થી 2 કલાકમાં પૂરી થઈ જાય છે. એનો જે તાપ છોકરાઓને આપવો જોઈએ એ વૈદિક હોળીથી મળતો નથી, એટલે લાકડાની જરૂર પડે જ છે અને પડશે જ. દરેક હોળીમાં વૈદિક હોળીના હિસાબે 50% લાકડા ઓછા જાય છે, પરંતુ હોળીઓનું પ્રમાણ વધી ગયું સોસાયટીઓ વધુ પ્રમાણમાં થવાથી. પહેલાં અમારે ત્યાંથી 60-70 હોળીમાં જતો હતો, અત્યારે 130થી 35 હોળીમાં લાકડા જાય છે.